સુરતના ઉત્રાણ રેલવે ઓવરબ્રિજ પાસેથી અને ઉમરાવાડા ચીમની ટેકરા પાસેથી બે અલગ અલગ ગુનામાં મેફેડ્રોન ડ્રગ્સ ઝડપાયું હતું. આ ગુનામાં છેલ્લા ચાર માસથી નાસ્તા ફરતા આરોપીને સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી મુજબ, અમરોલી ઉત્રાણ રેલવે ઓવરબ્રિજની નીચે આવેલા ગરનાળા પાસેથી ફોરવ્હીલ ગાડીમાં એમડી ડ્રગ્સ લઈને આવતા મિત રામજીભાઈ કરિયાવરા અને કેતનભાઈ ઉર્ફે વકીલ મનસુખભાઈ પટેલને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમની પાસેથી ત્રણ પોઈન્ટ એક લાખની કિંમતનું ત્રીસ પોઈન્ટ એકસો પચાસ ગ્રામ એમડી ડ્રગ્સ અને અન્ય મુદ્દામાલ મળી કુલ નવ લાખ પંદર હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને આ મામલે સુરત ક્રાઇમ બ્રાન્ચનો ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો હતો, જેમાં ડ્રગ્સ આપનાર ઇમરાન ફિરોઝી શેખને ગત તારીખ એકત્રીસ સાત બે હજાર પચીસના રોજ ધરપકડ કરવામાં આવી હતી અને આરોપી ઇમરાન ફિરોઝી શેખ એમડી ડ્રગ્સ શરફરાજ ખાન પઠાણ નામના ઈસમ પાસેથી લાવ્યો હોવાનું સામે આવ્યું હતું, જેથી તેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો. Hitesh Prajapati, B H P news, Surat.